અવારનવાર દેશ અને રાજ્યમાંથી ભ્રષ્ટાચાર અને લાંચ રૂશ્વતના કિસ્સાઓ સામે આવતા હોય છે. આમાં પોલીસ ખાતું પણ બાકાત નથી. વલસાડથી આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એસીબીના ફરિયાદી અને દારૂના કેસના આરોપીને પોલીસ કર્મચારી દ્વારા 1 લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું તને માર મારવામાં નહીં આવે. એસીબીએ એક સફળ ટ્રેપ ગોઠવી અને બંને કર્મચારીની ધરપકડ પણ કરી છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. દેશ અને રાજ્યમાંથી અવારનવાર એવા કિસ્સા આવતા હોય છે કે પોલીસ તંત્ર જાણે ભ્રષ્ટાચારનું ગઢ બની ગયું હોય તેવું લાગતું હોય છે. પોલીસ દ્વારા લોકોને માર ન મારવા, લોકો ઉપર ફરિયાદ ન કરવા લાંચ રૂશ્વત માંગવામાં આવતી હોય છે. આવો જ એક કિસ્સો વલસાડથી સામે આવ્યો છે. વલસાડની અંદર એક દારૂના આરોપીને માર ન મારવા માટે પોલીસ કોન્સ્ટેબલ દ્વારા એની પાસે 1 લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. ત્યારબાદ આરોપીને લાંચ આપવું મંજૂર નહોતું, તે માટે તેણે એસીબી ખાતે ફરિયાદ કરી હતી અને એસીબીએ એક સફળ ટ્રેપ ગોઠવી અને બંને કર્મચારીની ધરપકડ પણ કરી છે. બનાવની વિગતે વાત કરીએ તો વલસાડની અંદર આવેલા માવલ ચાની દુકાનની બહાર વલ્લભ હાઇલાઇટ્સ બિલ્ડિંગ પાસે આ એક ટ્રેપ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદીને 1 લાખ રૂપિયા લઈ અને એ ઘટના સ્થળે મોકલવામાં આવ્યો અને ઉમરગામ પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ પરેશકુમાર રામે તેણે કહ્યું હતું કે ઉમરગામ પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા મુરુભાઈ ગઢવીને તે 1 લાખ રૂપિયાની લાંચ આપે. આ ઘટના સ્થળે એસીબી પણ મોજૂદ હતી અને લાંચ આપવા માટે તે ફરિયાદી પણ ત્યાં ગયો અને મુરુભાઈ ગઢવીને લાંચ આપતા એસીબીએ રંગે હાથ પકડી કાઢ્યો. હાલ આ બંને આરોપીની એસીબીએ ધરપકડ કરી છે અને વધારેની કાર્યવાહી આગળ વધારી છે. ગુજરાત પોલીસ જાણે ભ્રષ્ટાચારનું અને લાંચ રૂશ્વતનું ગઢ બની ગયું તેવી રીતે વર્તન કરી રહ્યું છે. વલસાડના આ પોલીસ કોન્સ્ટેબલો દ્વારા માત્ર ને માત્ર માર ન મારવાની શરતે તેની પાસે 1 લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. હાલ આ અંગે એસીબીએ વધારે તપાસ પણ હાથ ધરી છે અને આ મામલાની વધારે વિગત સાથે ફરી મળીશું. ત્યાર સુધી જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.